અગાઉના વિડીયોમાં આપણે જોઈ ગયા કે અચળ વિદ્યુત ક્ષેત્રમાં કોઈ પણ કણને ગતિ કરાવવા કેટલું કાર્ય જરૂરી છે અથવા કેટલી ઊર્જા જરૂરી છે. પરંતુ હવે આપણે આ વિડીયોમાં જોઈએ કે જો વિદ્યુત ક્ષેત્ર અચળ ન હોય તો પણ આપણે તે સમાન બાબત કરી શકીએ કે નહીં, અને પછી તેના પરથી આપણે એક સ્થાનની સાપેક્ષમાં બીજા સ્થાનનું વિદ્યુત સ્થિતિમાન શોધી શકીએ. ધારો કે મારી પાસે અહીં ધન વિદ્યુત ભાર છે અને આ વિદ્યુત ભારનું મૂલ્ય ક્યુ વન કુલંબ છે. આ વિદ્યુત ભાર વડે વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થાય છે અને આપણે જે વીજભારિત અનંત સમતલનું ઉદાહરણ જોયું હતું તેના કરતાં આ અલગ છે, કારણ કે હવે આની પાસે ચલિત વિદ્યુત ક્ષેત્ર છે. આ વિદ્યુત ભારનું વિદ્યુત ક્ષેત્ર શું છે? વિદ્યુત ક્ષેત્ર કંઈક આ પ્રમાણેનું દેખાશે. તે કોઈ પણ કણ પર લગાડવામાં આવતું બળ છે અને તે હંમેશા બહારની બાજુએ આવશે, કારણ કે આપણે ધાર્યું છે કે અહીં આ કણ હંમેશા ધન વીજભારિત છે, માટે ધન વિદ્યુત ભાર આ ધન વિદ્યુત ભારથી અપાકર્ષણ પામશે. તેથી આ ક્ષેત્ર બરાબર કુલંબનો અચળાંક ગુણ્યા અહીં આ વિદ્યુત ભારનું મૂલ્ય ભાગ્યા તે વિદ્યુત ભારથી અંતરનો વર્ગ. જો આપણે આ વિદ્યુત ક્ષેત્ર દોરવા માંગીએ તો તે કંઈક આ પ્રકારનું આવશે. આ વિદ્યુત ભારની નજીક તે ઘણું જ પ્રબળ આવશે. તે કંઈક આ પ્રમાણે આવે, આ રીતે. હવે જો આપણે આ વિદ્યુત ભારથી થોડા દૂર જઈએ તો આ વિદ્યુત ક્ષેત્ર નબળું પડતું જાય. થોડું દૂર જતા તે થોડું નિર્બળ બને અને આ ક્ષેત્ર હંમેશા બહારની બાજુએ આવશે. અને આ બધા ક્ષેત્રના સદિશો છે જેને હું દોરી રહી છું. હું ફક્ત અહીં યાદચ્છિક બિંદુઓ પસંદ કરી રહી છું અને આ ક્ષેત્રના સદિશો દર્શાવી રહી છું અને તે આ પ્રમાણે બહારની બાજુએ આવશે. અહીં આ વિદ્યુત ભારથી આપણે કોઈ પણ ત્રિજ્યા લઈએ તો પણ આ સદિશોનું માન સરખું હશે. મેં કદાચ તેમની લંબાઈ સમાન દર્શાવી ન હોય, પરંતુ તમને તેનો ખ્યાલ આવી ગયો હશે. આ સદિશનું મૂલ્ય અંતરના વર્ગના સમપ્રમાણમાં ઘટે છે, માટે જો હું ક્ષેત્ર રેખાના ઘણા બધા સદિશ દોરું તો વિદ્યુત ક્ષેત્ર કંઈક આ પ્રમાણે દેખાશે. આ ફક્ત પુનરાવર્તન છે. હવે જો આપણી પાસે પરીક્ષણ માટેનો બીજો વિદ્યુત ભાર ક્યુ ટુ હોય તો તે વિદ્યુત ભાર ક્યુ ટુ પર લાગતું બળ બરાબર ક્યુ ટુ ગુણ્યા આ થશે અને આ કુલંબનો નિયમ છે. માટે બીજા કોઈ વિદ્યુત ભાર ક્યુ ટુ પર લાગતું બળ બરાબર વિદ્યુત ક્ષેત્ર ગુણ્યા તે વિદ્યુત ભાર ક્યુ ટુ તેના બરાબર K Q one Q two ભાગ્યા આરનો વર્ગ થશે અને અહીં આ કુલંબનો નિયમ છે. આ કુલંબના નિયમ પરથી આવે છે. હવે આપણે અહીં બીજો કોઈ ધન વિદ્યુતભાર લઈએ જે અહીં છે અને આ વિદ્યુતભારને ક્યુ ટુ કહીએ. અહીં આ ધન વિદ્યુતભાર છે, માટે તે આ ધન વિદ્યુતભાર ક્યુ વનથી અપકર્ષણ પામશે. હવે આપણે એ શોધીએ કે આ કણને અંદરની બાજુએ ધક્કો મારવા કેટલું કાર્ય કરવું પડે. અહીં આ વિદ્યુત ક્ષેત્ર તેને બહારની તરફ ધક્કો મારે છે. જો આપણે તેને અંદરની તરફ ધક્કો મારવો હોય તો કાર્ય કરવું પડે. ધારો કે અહીં આ અંતર અહીં આ અંતર દસ મીટર છે અને મારે આ વિદ્યુતભારને પાંચ મીટર જેટલો અંદરની તરફ ધક્કો મારવો છે, જેથી તે વિદ્યુતભાર અહીં આવી શકે. આમ તે આનાથી પણ પાંચ મીટર જેટલું દૂર થશે. આમ આ વિદ્યુતભારને આ વિદ્યુતભાર તરફ પાંચ મીટર જેટલું અંદર લઈ જવા કેટલું કાર્ય કરવું પડે? અહીં વિદ્યુત ક્ષેત્ર બદલાઈ રહ્યું છે. હવે આપણે અહીં ખૂબ જ નાના અંતરને ડી આર કહીશું. ત્રિજ્યામાં થતો નાનો ફેરફાર. તમે અહીં જોઈ શકો કે આપણે સંકલિત અને કલનશાસ્ત્રનો ઉપયોગ કરવા જઈ રહ્યા છીએ. જો તમે કલનશાસ્ત્ર જાણતા ન હોવ તો તેના પરના વીડિયો પણ જોઈ શકો. આ કણને આ ખૂબ જ નાના અંતર પર ગતિ કરાવવા કેટલું કાર્ય કરવું પડે? આપણે એ ધારી લઈએ કે અહીં આ ખૂબ જ નાના અંતર પર વિદ્યુત ક્ષેત્ર લગભગ અચળ છે. તેથી આપણે કહી શકીએ કે આ ખૂબ જ નાના અંતર પર આ વિદ્યુતભારને ગતિ કરાવવા કરવું પડતું કાર્ય બરાબર K Q one Q two ભાગ્યા આરનો વર્ગ ગુણ્યા ડી આર. અહીં આ કુલંબનો નિયમ આપણને જણાવે છે કે આ બહારની તરફ લાગતું બળ છે જે આ વિદ્યુતભાર દ્વારા આ વિદ્યુતભાર પર લાગે છે અથવા વિદ્યુત ક્ષેત્ર દ્વારા આ વિદ્યુતભાર પર લાગે છે. હવે આ વિદ્યુતભારને અહીંથી અહીં સુધી લઈ જવા તેના પર લગાડવું પડતું બળ અંદરની દિશામાં હોવું જોઈએ, તે તદ્દન વિરુદ્ધ દિશામાં હોવું જોઈએ. માટે અહીં આ ઋણ આવશે. એવું શા માટે? કારણ કે આપણે અહીં વિદ્યુત ક્ષેત્રના બળને સંતુલિત કરવાની જરૂર છે. આપણે જાણીએ છીએ કે જો આ કણ થોડો ગતિ કરી રહ્યો હોય તો આ બળ તેને ક્ષેત્રમાંથી પ્રતિપ્રવેગિત થતું અટકાવશે અને જો તે ગતિ ન કરતો હોય તો આપણે તેને ખૂબ જ નાના અંતર પર ગતિ કરાવવાની જરૂર છે. ત્યારબાદ આ બળ ક્ષેત્રના બળને સંતુલિત કરશે. આમ આ આપણું કાર્ય થાય અને અહીં બળ ઋણ આવશે, કારણ કે આપણે તેને ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં લગાડીએ છીએ. હવે આપણે અહીં કુલ કાર્ય કઈ રીતે શોધી શકીએ? આપણે આ કણને અહીંથી અહીં સુધી લઈ જવા કરવું પડતું કાર્ય શોધી નાખ્યું. મેં અહીં તેને થોડું મોટું દર્શાવ્યું છે, પરંતુ વાસ્તવમાં આ ત્રિજ્યામાં થતો ફેરફાર ઘણો જ નાનો હશે. જો આપણે કુલ કાર્ય શોધવા માંગતા હોઈએ તો આપણે આ બધા ડી આરનો સરવાળો કરી શકીએ. તો આપણે આ બધા નાના ભાગનો સરવાળો કરી શકીએ. અહીંથી અહીં સુધી લઈ જવા કરવું પડતું કાર્ય વત્તા અહીંથી અહીં સુધી લઈ જવા કરવું પડતું કાર્ય, અને જ્યાં સુધી આપણને આ વિદ્યુતભારથી પાંચ મીટર દૂર બિંદુ ન મળે ત્યાં સુધી આપણે આ સરવાળો કરવાનું ચાલુ રાખી શકીએ, અને આ સંકલિત જ છે. માટે કરવું પડતું કાર્ય બરાબર નિયત સંકલિતમાં અહીં આપણું પ્રારંભિક બિંદુ દસ મીટર છે, માટે આ દસ આવશે અને અંતિમ બિંદુ પાંચ મીટર છે. તમને કદાચ આ થોડું અસાહજિક લાગે, કારણ કે અધઃ સીમાની કિંમત ઉર્ધ્વ સીમા કરતાં વધારે છે, પરંતુ આપણે આ પ્રમાણે કરી રહ્યા છીએ. આપણે અંદરની તરફ ધક્કો મારીએ છીએ. Minus K Q one Q two ભાગ્યા આરનો વર્ગ ગુણ્યા ડી આર. હવે અહીં આ અચળ છે, માટે આપણે તેને સંકલિતની બહાર લખી શકીએ. આના બરાબર minus K Q one Q two દસથી પાંચના નિયત સંકલિતમાં એકના છેદમાં આરનો વર્ગ, જેને આરની માઇનસ બે ઘાત પણ લખી શકાય, ડી આર. માટે આના બરાબર minus K Q one Q two. હવે આરની માઇનસ બે ઘાતનું પ્રતિવિકલિત શું થાય? તે આરની માઇનસ એક ઘાત ભાગ્યા માઇનસ એક થશે. માઇનસ ભાગ્યા માઇનસ પ્લસ થઈ જશે. આરની માઇનસ એક ઘાત આપણે તેને પાંચ આગળ ઉકેલીએ અને પછી દસ આગળ ઉકેલીને તેમાંથી બાદ કરીએ. માટે આના બરાબર K Q one Q two તેને પાંચ આગળ ઉકેલીએ, જેથી આપણને એકના છેદમાં પાંચ મળે, ઓછા દસ આગળ ઉકેલીએ જે એકના છેદમાં દસ થાય. હવે એકના છેદમાં પાંચ એ બેના છેદમાં દસ થશે. માટે આના બરાબર K Q one Q two બેના છેદમાં દસ ઓછા એકના છેદમાં દસ તેના બરાબર એકના છેદમાં દસ થાય. માટે આ પ્રમાણે. અને અહીં આ કુલ કાર્ય છે, વિદ્યુત ભારને અહીંથી અહીં સુધી લઈ જવા કરવું પડતું કુલ કાર્ય. આમ અહીં આ બિંદુની સાપેક્ષમાં આ બિંદુનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આટલો વધારે હશે, અને અહીં આનો એકમ જૂલ થાય, કારણ કે કાર્ય અથવા ઊર્જાનો એકમ જૂલ છે. આમ અહીં આ બિંદુ અને આ બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અહીં આ બિંદુ આગળ તે ઘણો વધારે હશે અને તે આટલો હશે.